રેડી.
શું બાકી છે લેવાનું?
વિચારવું છું, વિચારવા દે તો.
નાનો ફોન છે અંદર.
ચાલો, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે 8 અને આપણી સાથે જે ભાઈ છે એને મને 7, 7:15 આવવાનું કીધું હતું. એકચ્યુઅલમાં ઉઠીને જ મને ફોન કરતી હતો ઈશા, બાકી હજી પહોંચ્યા નથી ભાઈ રેડી થઈને. અને ઓલમોસ્ટ અમારી તૈયારી થઈ ગઈ છે. નીચે ગાડી સાફ કરાવી લીધી, વુફર કાઢી લીધું ગાડીમાંથી. હજુ કેટલોક સામાન આવે છે પાછળ.
હા.
હાલો, ક્યાં?
Good morning.
Good morning, Amba Amba.
આવજો.
આવજો. થઈ ગઈ પૂજા?
હા, પૂજા. હજી તો ગણપતિની પૂજા કરી. આ ગણેશ ચોથ છે ને.
ઓકે. થઈ ગયો ચા નાસ્તો?
હા.
ઓકે, ચાલો.
હા. ગણપતિ.
હા, દર્શન કરો. હા.
ઓછી નો હાલે.
ગુડ મોર્નિંગ. આ શું છે, નાસ્તો છે?
હા.
દબાઈ જાવ.
ના ના, એટલે જ મેં વચ્ચે રાખ્યું પ્રેશર.
આમાં કઈ ઓલું નથી ને તૂટે એવું?
તૂટે એવું છે આમાં કઈ? કપડા જ છે તો દબાઈ જાય તો
હા, આવી.
પણ એને છે ને ત્યાં સાઈડમાં ન રખાય, વચ્ચે
એ hand brake, hand brake, hand brake.
આની જગ્યાએ મોટી બેગ આપી દઉં નાસ્તો એટલે મોટી ન થાય.
એમાં ચિપ્સ થઈ છે.
રહી જાય તો.
ભૂકો ન થઈ જાય. રહી તો ગઈ. એ તો ગમે એ હમાઈ જાય, સમજી લે.
નહીં, પણ એને ગોઠવી દઈ ને આમ એટલે દેખી ગમે.
ભાઈ ખોલતા હવે પડશો.
તમે હસવા આવ્યો ને અમારી જોઈએ.
બ્યુટી ફ્રીની કોથળી. હું તો કોથળી જોઈને પેલા તો રાજી થઈ.
થઈ ગયું ને? જોરથી કર. હા,
ડન છે, પેક.
હવે આને ખોલવાની નથી.
પેક લગી.
ઢોરાઈ જાવ બધાય. એક નાનકડો ટી બ્રેક છે ઓનેસ્ટ લીમડીમાં.
લીમડા પીપલ મમ્મી જઈને હોટલ ગોતતો, કઈ હોટલ પેલા મીરા રોડ ત્યાં પેલા.
ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ અને અમે અત્યારે જઈએ છીએ અનંતના શાળાના ઘરે, દીપાના મમ્મીના ઘરે. અને આજે દીપા શૂટ કરે છે, અનંત છે અને આને તો ઓળખો જ છો બધા. અને અમે લોકો ફાઇનલી અમદાવાદ આમની ડોટર છે ને એ એમ મામાના ઘરે આવી હતી રોકાવા વેકેશન માટે. અહીંથી એમને પિકઅપ કરી અને અમે લોકો જાય છીએ મહારાષ્ટ્ર. ઈચ્છા તો એવી છે કે અમેઝિકા જવાનું છે આવતીકાલે. અમેઝિકા જ ને?
ઇમેજિકા.
ઇમેજિકા, ઇમેજિકા ત્યાં જવાનું છે.
ઇમેજિક.
એટલે રાતે જો પોસિબલ હશે તો અમે ત્યાં બધા પહોંચી જાય એવી ઈચ્છા છે. સિગ્નલ ખુલી ગયું. કેટલા મળે? 5. જાજી વાર લગે ગયો.
બહુ ધીમી છે અહીંયા.
એ એ
બસ કુલ. આટલી બધી સોફ્ટ લેપટોપ બુર્જ ખલીફાની.
એ તો હવે જાય દીધા.
શું કે મજામાં? બસ કેમ છો?
મજામાં.
એ આવો આનંદ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, મજામાં?
કેમ છો? મજામાં?
જય શ્રી કૃષ્ણ.
તો ઠીક, આવો આનંદ.
વાગ્યું છે કે? ના ના, ચાલ આવા કીધું તા પછી.
ચાલુ 15 મિનિટ ઢોળાઈ ગયું એનાથી ને ન્યા ગેસમાં હળતી થઈ ગઈ છે.
કેમ નહોતી લાગતી?
મમ્મી ના અહીંયા આવતું.
હા હા.
યા જા આયા આવતું.
અરે બાપ રે, નહીં ખાવે. આવતા રહ્યો આ બાજુ હો ને.
ગણેશ ચોથના લાડુ અહીંયા છે બનાવેલા, એટલે કમી મહેસૂસ નહીં થાય બાની.
ઓહો, જો જેવો જેનો બિઝનેસ થાય, બરોબર ને?
હા હા હા.
હે પ્રિયાબેન, ખોટું બોલી?
અને કઢી શરૂ થઈ ગઈ છે અહીંથી, કઢી ને ખમણ. ઘર જેવા છે, ઘર જેવા.
ઓકે, અમારે ગોળ ના જોયો,
ગોળના જ.
બહુ મસ્ત.
અમે ખાંડ નો વાપરીએ બહુ.
અમે ગોળના જ બનાવી પાઈ
અમારે લાડવા લાપસીનું વધારે.
આવ્યો.
બહુ જ.
નિરાત હો આનંદ, વેકેશનમાં પછી રોકાવા આવવાનું.
આ છે દીપાના પપ્પા.
ફોટા નથી પડ્યા, પણ મને યાદ છે, તમે વિડીયો કોલ કરો તો હું દેખીને મને પહેચાની શકું.
હા બેટા.
ચાર્જ થઈ શકશે?
ને એનું ચાર્જર નથી એવું લાવજી, થઈ જશે. હા લાવ. આ અમારા તોફાની અનુ છે. હા, ખાવા માંડી.
આ સાઈડ આવી જાય, મમ્મા બેસી જાય. અને વિન્ડો ક્લોઝ કરી દો ને પાછળની.
વળતી વખતે આવશું.
નથી ક્લોઝ.
ઓલી બાજુ.
હા હા, પાકું પાકું.
મને વેકેશન મળી જાય ને મને 15 દિવસનો રોક.
તમારા પ્રોગ્રામ એ જ પાછા.
હા, એટલે જ.
ચાર્જમાં મૂકી આગળ.
અચ્છા, હું ચાર્જ નહીં લેવાનું ને કર દો.
ચાલો, ફાઇનલી જમવાનું આવી ગયું છે. આ રતલામી શાક છે, આ લસણિયા બટાટા, આજે રોટલી, પાપડ. ભૂખ લાગી છે આ લોકોના મોઢા ઉપર તમને લોકોને આઈડિયા આવી જશે. 3:45 વાગી ગયા.
હા, હજી સ્કૂલ.
ઓહો.
અનન્યા સ્કૂલ.
ચાલો, હાલો હાલો, ચાલુ કરો, લાવો મને.
હાલો. આપણે ઓનલી બટેટા, નો સેવ.
અનંત.
લે.
ચાક તો ખરી.
ના, મને ક્યાં આવડે કોઈને.
મેં ચાકવા પૂરતું જ લીધું, મને આમ રસવાળું વધારે છે.
નથી એમ ઉગતું નથી. એને આને કીધું ને એટલે એને ટ્રાય કરી જે રીતની બનાવવાની.
હા, ક્વોન્ટિટી માપ જ રાખી. હાવ ઓછી ક્વોન્ટિટી. જો આની ફૂલ ક્વોન્ટિટી, આની તો હાવ.
એને ટ્રાય કરી છે એ રાખ. 4 વાગે જમીને હવે અમે લોકો પાછા નીકળીએ છીએ અને હજી ઇમેજિકા જ્યાં પહોંચવાનું છે લગભગ રાતના 12 એક વાગી જશે. આજનો દિવસ આખો વ્લોગ આવી રીતના ગાડીમાં ટ્રાવેલિંગમાં જ જવાનો છે. અને નોર્મલ છે ને ઓલું
હા, નોર્મલ થઈ જવાય એવું એના ઉપર છે.
થઈ જવા એવું છે. ઓકે,
તમારું પાણી.
જમવાનું ઓકે ઓકે આયલું. અત્યારે તો આ ક્યાં આપણે છીએ અત્યારે?
હું પાછી વહી જઈશ.
આપણે છીએ વાસણ.
વાસદ પાસે ને, વાસદ પહોંચ્યા છીએ હજી અમે બપોર 4 વાગે.
હજી તો બહુ વાર, જેટલું આવ્યો ને એટલું જવાનું. ના ના, એટલું નથી જવાનું.
300 કિલોમીટર મુંબઈ છે.
હવે તો રિવીલ કરી દેવું છે ને ક્યાં જાવ છો એ?
રિવીલ કર્યું નથી.
ના, આ જગ્યા નથી કીધી ને આવડે કોઈને.
એટલે સવાર બોલ્યો તો ખરી હું અમદાવાદમાં.
બોલે તો ખરે.
તો પણ ઈ બ્લોગ તો હજી કાલ આવશે ને.
હા, તો એ આ ભેગો જ આવશે.
ઓકે.
હજી સુરત આવ્યું.
સુરત નો લોચો ખવડાવવાના છે.
આલુપુરી, આલુપુરી.
સુરતનો લોચો લેવા જશું ને તો આપણે લોચા જેવા થઈ જશું આ પહોંચવામાં. હજી ખબર નહીં રાતે કેટલા વાગે પહોંચશું.
હમ.
આજે શનિવાર છે તો બા હનુમાન ચાલીસા કરે છે અને અહીંયા પ્રિપરેશન ચાલે છે ઉપમાની. બાપુજીને ઉપમા ખાવો છે તો રવો શેકાઈ ગયો છે અને ઓલમોસ્ટ કૂક થવા આવ્યો છે. પાણી ઉકળી રહ્યું છે, પણ હજી થોડુંક વધારે આપણે બળવા દેવાનું છે. ત્યાં સુધીમાં અડદની દાળ છે એ પણ થોડીક પોચી પડી જાય. હવે ઓલમોસ્ટ પાણી થોડુંક જ રહ્યું છે, તો હવે અંદર આપણે રવો એડ કરી દઈશું. ચાખીને કયો જોઈ બા, કેવો લાગ્યો?
એકદમ સરસ થયો. High class.
કાંઈ ઘટે છે? મીઠું બીઠું?
કાંઈ ઘટતું નથી.
હાલો બાપુજી, ચાખજો. તમારા લીલું ટોપરું નાખવું છે ને?
નાખી દે.
બાપુજીને છે ને લીલા ટોપરાવાળું ભાવે, એટલે ગ્રેટ કરીને રાખ્યું છે.
હાઈ ક્લાસ છે, સારું છે.
9 ડિગ્રી.
9 ડિગ્રીઝ. ક્યાં આવ્યા છે આપણે? 9 ડિગ્રીઝ. ઓ ટર્ન ટર્ન કે હવે ટર્ન થવામાં ગળું અકળાઈ ગયું છે.
ગળું નથી અકળાણું કે બ્લોગ લેવાનો હોય, હંમેશા ચેક કરવાનું હોય કે આમાં ફિંગરપ્રિન્ટ છે કે નહીં.
જો તમે બધા લાઈવ સબૂત છો આમાં. આ માણસ રાજકોટમાં ઈ જ છે ને બહાર નીકળીને ઈ જ છે.
એમ કે ને આ બીજી વાર આવી રીતના શૂટ કરવાનું કીધું કે ભાઈ આ ત્રણે ત્રણ કેમેરામાં ઓલી ફિંગરપ્રિન્ટ હતી, એ કોઈ દી ન જોવાનું હોય. હાલો હવે જમવા.
ચલો, એક વાર સાફ કરી હતી ને મેં. જમવા દાંત તો જો આવે રૂકી રૂકીને. હાલો ગણપતિ દાદા, આજ ગણેશ ચોથી છે.
સરસ જગ્યા છે. આવી ગયા છે શેઝવાન નૂડલ્સ ત્રણેય કિડ્સ માટે. એકચ્યુઅલમાં એ લોકોને ખાવી હતી મેગી.
મૈડા નૂડલ્સ.
હા, પાસ્તા છે, પાસ્તામાં 5 ફ્લેવર છે પણ મેગી નથી, એટલે એમાંથી એ લોકોએ નૂડલ્સ મંગાવ્યા છે.
ભાઈ ભાઈ
અને અનુ આજે રિવ્યુ આપવાની છે કેવા છે નૂડલ્સ.
રિવ્યુ આપ.
હા હા, વાંધો નહીં, આરામથી.
ખાઈને સ્ટ્રેટ બેસ પેલા અને હવે રિવ્યુ આપ મસ્તી.
કેવા લાગ્યા અનુ?
મસ્ત.
બહુ મસ્ત છે. મેગીનું કામ નૂડલ્સે કરી દીધું. સરસ છે.
મેગી કરતા નૂડલ્સ મસ્ત.
મજા આવી ગઈ.
સુપર.
ઓહો ભાઈ ભાઈ, જો આ બે કપલ છે.
મીઠું જીરું.
આમ જો.
શું લાગે તને?
કપલ છે.
નાખ તો મીઠું મીઠું જરાક, મીઠું નાખ તો જરાક.
મર્યાદિત કરી.
આ કઈ સબ્જી હતી?
અંગારા પનીર.
અંગારા.
હા, પ્લેન છાશમાં બી જીરું.
મસ્ત શેકેલા જીરાનું પાવડર. છાશમાં.
ટાઈમ થયો છે રાતના 12:30.
ઓલી બાજુ વાળા બધા સ્માર્ટ છે, જો એક.
અને આ હાલત જો, એ બધી હાલત તો ઠીક છે, પણ આ બધી હાલત જો.
આનંદભાઈ, છેલ્લી 35 મિનિટથી ગાડી ઊભી અહીંયા.
બાપ દીકરી બાપ અહીંયા સ્ટેરિંગ ઉપર હોઈ ગયો છે, દીકરી પાછળ.
35 મિનિટથી ગાડી ઊભી, કઈ જેવી તેવી વાત છે.
હવે સમજી ગયું, કારમાં રોડ ટ્રીપ નહીં, બાઇકમાં જ રોડ ટ્રીપ કરતો.
અને સામેની સાઈડે એટલો ટ્રાફિક જામ છે ભાઈ. ધીરે ધીરે ગાડીઓ ચાલુ થાય, ઉમીદ છે, ઉમીદ. હા, બધા બધા જવા માંડ્યા.
ઉમ્મીદ તો દુનિયા કાયમ.
હવે ચાલુ થાય એવું લાગે.
બધે.
બોલો, કેમેરો ચોટી ગયો હતો કે સુઈ ગયો હતો? અચ્છા, આ બ્લુટૂથમાં આવી જાય ને એટલે હે ને, બ્લુટૂથ સોંગમાં આવી જાય ને એટલે એની રીતે કટ થઈ જાય છે. હા, હવે હાલતું થયું ભાઈ.
હા, ઊભું ન રહેતો ભાઈ.
હમ.
ઊભું ન રહેતો, ધીમે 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 જવા જ દેજો બધે.
જશે જશે, પણ 5 વાગશે.
હવે અહીંયા લોચો છે, બધા અહીંથી ઉતારે. વાં જો ચડાવવામાં પ્રોબ્લેમ છે મોટા, જોજે પથ્થર છે એક બે.
ઓ, કેવડો હતો નહીં ટ્રાફિક જામ.
છે જ હજી, બોલમાં.
અરે ઈ ભલે થોડાક તો આઝાદ થયા.
આ બાજુ ને આ બાજુ.
ના ના, હજી છે જ.
રાતના 2 વાગી ગયા છે અને હજી એને ટ્રાફિકમાં છીએ અમે લોકો.
સનયા ધાબામાં હજી અત્યારે અને પ્લેસ સારી છે. હાઈવે ઉપર જ આવે. આ ભાઈ, આ કઈ જગ્યા છે?
ફાઉન્ટેન સર્કલ કહેવાય.
Fountain circle. 4 વાગી ગયા છે.
Traffic jam, traffic jam, traffic.
Traffic jam. અને હજી આપણે કેટલું, 100 કિલોમીટર જેવું થશે?
100 નહીં થાય, પણ અરાઉન્ડ 70 જેવું, 65 to 70 kilometre.
સારું એવું કાપ્યું હો. Good morning.
Good morning. આટલું વહેલું આપણે ગુડ મોર્નિંગ કોઈ દિવસ નથી કર્યું.
<laughs> તને એમ ન થાય ગુડ મોર્નિંગ નો કીધું 4 વાગે.
હા હો. 4 વાગે પહેલી વાર અમે ગુડ મોર્નિંગ કરી છે. કેવું છે?
Good morning.
જે અત્યારે ખંડાલા.
હા, તમે ગાઓ વાતી ક્યાં ખંડાલા.
ખંડાલા. નાસ્તામાં અત્યારે થેપલા છે, ગાંઠિયા છે, ફરસી પૂરી છે, સેવ મમરા છે, આ બધી વેફરો ઈ છે. લાગી છે ભૂખ.
ભૂખ ને નીંદર બે. જો ચા પીસીસ તો નીંદર આવશે કે નહીં એ વિચારું છું.
હવે મંગાવી લીધી છે, પી લેવાનું. અત્યારે 8:15 વાગ્યા છે અને અનંતને એ લોકો તો જઈને તરત સૂઈ જ ગયા છે. બહુ એને આખી રાત એને જ ડ્રાઈવ કર્યું હતું ગાડી અને ટ્રાફિક હતો રસ્તામાં, ગજબ ટ્રાફિક હતો. 24 કલાકથી સૂતા નથી, કેમ કે ગઈકાલે સવારે 6 વાગે ઉઠ્યા હતા, તો આજે 8 વાગી ગઈ અને આજે 8 વાગ્યા, હજી સુધી સૂતા નથી. હવે એમ થાય કે પહેલાં પેટ પૂજા કરી લઈ, પછી સુવાની ટ્રાય કરી. અને પાછું ઇમેજિકાની ટિકિટ પણ બુક કરેલી છે, એટલે 10 વાગે તો એનું ટાઈમ પીરિયડ શરૂ થઈ જશે. પણ નીંદ જરૂરી છે, એટલે હવે પહેલાં સૂઈ જશું, પછી જોઈએ હવે ઇમેજિકા કેટલું અમે એક્સપ્લોર કરી શકીએ છીએ. અને હોટલ રૂમ ઠીકઠાક છે, કેમ કે સેટરડે સન્ડે હતો. આજે હું આ વિડીયો શૂટ કરું છું, આ સન્ડે છે, તો પ્રાઇસ આ જે રૂમ છે ને આ જે હોટલ છે ને એના 6000 રૂપિયા છે બે રૂમના. આનાથી સારી કેટેગરીમાં તો સીધા 15,000 રૂપિયા, 20,000 રૂપિયા.
એટલે અત્યારે મારી પહેલી પ્રાયોરિટી હતી ખાલી સુવાની. ટાર્ગેટ હતો રાતના 12:30 કે પહોંચી જવાનો અને સવાર ઉઠીને ફટાફટ ઇમેજિકામાં વયા જાત, રિટર્ન આવી આ હોટલમાં રહેવું કે નહીં એ તો ખબર પડી જ જાત કે હોટલ કેવી છે. તો એ બધું હવે ટાઈમ શેડ્યુલ ચેન્જ થઈ ગયું છે, એટલે હવે હોટલમાં કોમ્પ્રોમાઇઝ કરીને સૂઈ જાય અને જાગીને ફટાફટ જાશું અમે ઇમેજિકા. ચા અડધી કલાકથી બોલી છે, હજી આવ્યા નથી. સપડા ખાયા રાખી લુખા.
બાની મોજ.